જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પૌવા બટેટા તીખા. એના માટે જોશે આપણે સો ગ્રામ પૌવા ચોખાના, એક નંગ બાફેલું બટેટું, બે ટેબલ સ્પૂન સિંગદાણા, બે ટેબલ સ્પૂન તેલ, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, એક ટેબલ સ્પૂન આદુ મરચાં છે ઝીણા સમારેલા, અડધી ટીસ્પૂન રાઈ જીરું, એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટેબલ સ્પૂન ચટણી છે, લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ, એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન હળદર અને અડધી અડધી ટીસ્પૂન ધાણા જીરું છે, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને વન ફોર્થ ટીસ્પૂન છે હિંગ. હવે આપણે બટેટું વઘારીએ ને ત્યાં સુધીમાં પૌવાને પલાળી રાખશું, પલાળી દેશું ધોઈને. સિંગદાણા નહીં, પૌવા હારે પલાળી દેશું. તેલ ગરમ કરવા મૂકી દેશું. રાઈ જીરું નાખી દેશું. નાખી દેશું, લીમડો નાખી દેશું. હું કહેતા ભૂલી ગઈ હતી હો, એટલે બટેટા વઘાર દેશું. હવે ધીમો ગેસ કરીને મસાલા નાખી દેશું. હલાવી નાખીએ. મીઠું, ખાંડ, ચટણી, હળદર, ધાણા જીરું મિક્સ કરી લેશું. લીંબુનો રસ નાખી દેશું. અત્યારે જ નાખી દેશું. થોડીક ધાણા ભાજી અંદર નાખી દેશું. આવા છૂટા છૂટા થઈ ગયા છે, ધોઈને રાખ્યા હતા એટલે બે પાણી બે વાર ધોવાના એટલે અવાજ રહેશે છૂટા. હવે આમ મિક્સ કરી દેશું. જો આ મિક્સ થઈ ગયા છે, ભાજી છાંટી દેશું ને હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા તીખા પૌવા બટેટા. ઓછું તેલ મૂકજો, એકદમ છૂટા થશે, ઇન્સ્ટન્ટ બની જતા નાસ્તા માટે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.